નવી સિવિલ હોસ્પિટલ પાછળ પાણીની જર્જરિત ટાંકી જોખમી હાલતમાં જોવા મળી હતી. આ ટાંકી ઉપયોગમાં ન હોવાથી બંધ હાલતમાં દેખાઈ રહી છે. તેની હાલત એટલી નબળી થઈ ગઈ છે કે ગમે ત્યારે તૂટી પડવાની દહેશત જણાઈ રહી છે. મોટી દુર્ઘટના સર્જી શકે તેવી સ્થિતિ ઊભી થઈ છે. જો બનાવ બને તો બાજુમાંથી પસાર થતા સીધા મેઇન રોડ ઉપર પડે તો મોટી દુર્ઘટના બની શકે છે. આ અંગે કોંગ્રેસને આ વાત ધ્યાને આવતા તેણે સિવિલ તંત્રને ટાંકી ઉતારી પાડવાની રજૂઆત કરી છે.
વિપુલ ઉદનાવાલા, સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે હું ભાજપના ત્રીસ વર્ષથી શાસનના ભ્રષ્ટાચારની નીચે ઊભો છું. આ ભ્રષ્ટાચાર એટલે આ પાણીની ટાંકી જે ખૂબ જ જર્જરી હાલતમાં છે, એ ગમે ત્યારે પરિસ્થિતિ પડી શકે એ પરિસ્થિતિમાં છે. પાછળ ખૂબ મોટો રોડ છે, ત્યાં ખૂબ વાહનોની અવર જવર છે અને આ જે ભ્રષ્ટાચાર છે એ ત્રીસ વર્ષની ભાજપના શાસનનો છે, એ વિકાસ છે આ. અને આ ભાજપના શાસકો જે રીતે ટ્રિપલ એન્જિનની સરકાર કહે છે કે સેન્ટ્રલમાં અમારી, રાજ્યમાં અમારી અને કોર્પોરેશનમાં અમારી, એટલે સેન્ટ્રલ ગવર્મેન્ટના નેતાઓ વીસ ટકા કમિશન લે છે, રાજ્ય સરકારના નેતાઓ વીસ ટકા કમિશન લે છે અને કોર્પોરેશનના નેતાઓ વીસ ટકા લે છે. પછી કોઈ પણ ટાંકીઓ પડે તો આ જ પરિસ્થિતિ રહેવાની. જેવી રીતે તડકેશ્વરમાં પાણીનું ભરીને ટ્રાયલ લેતા જ પડી ગઈ, વલસાડમાં પડી ગઈ, અહીંયા પડે, અરે ચારે બાજુ આ ભ્રષ્ટાચારની ટાંકીઓ પડી રહી છે અને ભાજપ શાસકો કુંભકર્ણની ઊંઘમાં સૂઈ રહ્યા છે, કારણ કે તેઓ સાહીઠ ટકાનું કમિશન ખાય એવો ખૂબ ઊંઘમાં છે અને તેઓને ખબર છે કે અમે ભ્રષ્ટાચાર કરવું અને જાનહાનિ થશે તો પાંચ લાખ રૂપિયા મરનારને આપશું, પચાસ હજાર રૂપિયા ઈજાગ્રસ્તને આપશું અને લોકો શાંત થઈ જશે અને અમે અમારું પાછું અમારી ટ્રિપલ એન્જિનની ગાડી જોરમાં દોડતી કરી દેશું. એ આ ટ્રિપલ એન્જિનની ભ્રષ્ટાચારથી ભરેલી આ આ સરકાર અને આ શાસન છે, આને તાત્કાલિક ઉતારી નાખવાની જરૂર છે. પણ તેઓ જાનહાનિની રાહ જોઈ રહ્યા છે. તેઓ લોક સુરતના લોકોની જાન સાથે રમી રહ્યા છે. આ ભ્રષ્ટાચારી કુંભકર્ણની નીંદ ઊંઘ ઉઠતા ઊંઘમાં ઊંઘમાં ઊંઘેલા આ ભ્રષ્ટાચારીઓને જગાડવાની જરૂર છે, તેઓને શાસનમાંથી દૂર કરવાની જરૂર છે.